Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીએડના દ્વિતીય વર્ષના પેપર કોડ ઈએસ બસો બે માપન અને મૂલ્યાંકન, જેમાં વિભાગ બે, એકમ છ, ઓળખયાદી અને સામાજિકતા મિતિના બીજા વ્યાખ્યાનમાં અભ્યાસ કરીશું. તો મિત્રો, આ જ એકમમાં અગાઉના વ્યાખ્યાનમાં આપણે ઓળખયાદી વિશે અભ્યાસ કર્યો હતો, તેમજ સામાજિકતા મિતિ જેનો અર્થ વ્યાખ્યા વિશે અભ્યાસ કર્યો હતો. હવે સામાજિકતા મિતિમાં આગળના જે મુદ્દાઓ છે કે સામાજિકતા મિતિ અભ્યાસનું સંચાલન કેવી રીતે કરવું, આલેખ બનાવતા કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશું, કોઠા દ્વારા માહિતીનું પૃથ્થકરણ કરવું, સામાજિકતા મિતિ આલેખની રચના, આલેખનું અર્થઘટન, આલેખનો ઉપયોગ તેમજ આલેખની મર્યાદાઓ વિશે આપણે આજે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, અગાઉ આપણે જેમ જોયું કે આપણે જાણીએ છીએ કે સમાજ અને દેશને જવાબદાર નાગરિકો પૂરું પાડવાનું કામ એ શિક્ષણ કરે છે. વ્યક્તિ સમાજમાં ત્યારે જ ઉપયોગી બની શકે કે જ્યારે તેનો સામાજિક વિકાસ યોગ્ય રીતે થયો હોય. શાળામાં વિદ્યાર્થીઓના સામાજિક વિકાસને ધ્યાનમાં રાખી વિવિધ પ્રકારની જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, આવી પ્રવૃત્તિઓ દ્વારા તમામ વિદ્યાર્થીઓની સામાજિકતા જે છે એ એક સરખો વિકાસ થતો હોતો નથી. અમુક વિદ્યાર્થીઓ સામાજિક બનીને બહાર આવે છે તો અમુક વિદ્યાર્થીઓ હંમેશા એકલા અને અટુલા રહે છે. કોઈ વિદ્યાર્થીને કોઈ એક જ અંગત મિત્ર હોય તો કોઈ વિદ્યાર્થી એવો પણ હોય કે જેને બધા સાથે બધા જોડે સારું બનતું હોય, સારા સંબંધો હોય. શિક્ષક એ આવા તમામ પ્રકારના જે વિદ્યાર્થીઓ છે એ સામાજિક રીતે સંતુલિત રીતે થાય તેનું શિક્ષકે ધ્યાન રાખવું જોઈએ અને તે માટે શિક્ષકે સૌપ્રથમ તો એ જાણી લેવું જોઈએ કે કયા વિદ્યાર્થીનો સામાજિક વિકાસ એ યોગ્ય રીતે થયો છે કે નથી થયો, અને એ જાણવા માટે સામાજિકતા મિતિ આલેખનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આ જે સામાજિકતા મિતિ આલેખ છે એનો ઉપયોગ કરવા માટે એનું સંચાલન આપણે કઈ રીતે કરીશું તો તે જોઈએ.
કે સૌપ્રથમ તો આ આલેખનો જ્યારે આપણે ઉપયોગ કરવો હોય ત્યારે દસથી પંદર મિનિટ હોવી એ ખૂબ જરૂરી છે. સૌપ્રથમ શિક્ષક એ વર્ગમાં જઈ પરિસ્થિતિનું નિર્માણ કરશે. ત્યારબાદ સામાજિકતાની કોઈ એક પરિસ્થિતિ પ્રશ્ન રૂપે રજૂ કરશે. પસંદગી સી રીતે આપવાની છે, ક્યાં લખવાનું છે, શું લખવાનું વગેરે જે બાબતો છે એને લગતી જરૂરી સૂચનાઓ આપશે. જેમ કે આપણે કહીએ કે પ્રશ્નો આ મુજબના હોઈ શકે કે રિસેસમાં તમે કોની સાથે નાસ્તો કરશો, તમે વર્ગમાં કોને મોનિટર તરીકે પસંદ કરશો, તમને કોની સાથે રમવું ગમે. આવા પ્રશ્નો કરીને શિક્ષક તેમને કોઈ કાગળની એક કાપલી આપશે જેમાં આ પ્રમાણે લખેલું હશે કે સૌપ્રથમ તો વિદ્યાર્થીનો જે રજિસ્ટર નંબર છે તે, તે કયા વર્ગમાં અભ્યાસ કરે છે તે, વિદ્યાર્થીનું નામ તેમજ તેનો પસંદગીનો ક્રમ કે જે પ્રશ્નો પૂછ્યા છે કે તમે વર્ગમાં મોનિટર કોને બનાવશો, કોની સાથે તમે રમશો, તો એમાં તે વિદ્યાર્થીનું નામ લખશે. તો આ રીતે આલેખ તૈયાર થશે. હવે આ જે આલેખ બનાવતા કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એના વિશે જોઈએ આપણે કે સૌપ્રથમ તો આલેખનો ઉપયોગ. તો આલેખનો ઉપયોગ એ વિદ્યાર્થીનો સામાજિક વિકાસનું પ્રમાણ જાણવા માટે થયો હોવો જોઈએ. પ્રમાણિકપણે પસંદગી કરવી જોઈએ કે શિક્ષકે વિદ્યાર્થીઓની પ્રામાણિકપણે પસંદગી કરવી જોઈએ. માહિતીનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. તેમજ જ્યારે પણ આ પ્રકારના સામાજિકતા આલેખ વિદ્યાર્થીઓને આપવાના હોય ત્યારે વર્ગખંડનું વાતાવરણ એ મુક્ત હોવું જોઈએ. બીજું એ કે અગાઉથી શિક્ષકે જાહેરાત ન કરવી જોઈએ કે આ પ્રકારનું સામાજિકતાનું માપન કરવાનું છે. બીજું, શિક્ષકે વિદ્યાર્થીઓને એ પણ કહેવું જોઈએ કે આ એ કોઈ પ્રકારની પરીક્ષા કે કસોટી નથી. આલેખની રચના કરતી વખતે પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. પસંદગી માટેની યોગ્ય તક કે જ્યારે શિક્ષક વિદ્યાર્થીઓને વર્ગમાં મોનિટર તરીકે કોને પસંદ કરશો આ પ્રકારનો પ્રશ્ન મૂક્યો હોય તો વિદ્યાર્થી પાસે શિક્ષકે એવા વિદ્યાર્થીઓના નામ મૂકવા જોઈએ જે ખરેખર મોનિટર બનવા માટે લાયક હોય તેમજ વિદ્યાર્થીઓના પસંદગી પાત્ર હોય, તો એ પણ શિક્ષકે ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ આલેખનું સંચાલન. તો સમગ્ર આલેખનું સંચાલન કરવામાં શિક્ષકે ખૂબ જ સાવચેતી રાખવાની છે. સમયનું પણ ધ્યાન આપવાનું છે. હવે કોઠા દ્વારા માહિતીનું પૃથ્થકરણ, કે કોઠામાં જ્યારે શિક્ષકને વિદ્યાર્થી દ્વારા માહિતી પ્રાપ્ત થાય છે ત્યારે હવે આપેલ માહિતી કે મળેલ માહિતીનું પૃથ્થકરણ કરવાનું હોય છે.
કે સંચાલન કાર્ય પૂર્ણ થયા પછી કાપલીઓમાં જે રોલ નંબર પ્રમાણે ગોઠવવાના હોય, ત્યારબાદ કોઈ એક કાગળ ઉપર ઊભી હારમાં બધા જ વિદ્યાર્થીઓના રોલ નંબર સાથે નામ લખવાના હોય, આડી હારમાં મથાળે ફરીથી એ જ વિદ્યાર્થીઓના રોલ નંબર લખવાના, ઊભી હારમાં લખેલા નામ પસંદગી પામેલ વિદ્યાર્થીઓ કરશે, આડી હારમાં લખાયેલા નામ પસંદગી પામેલ વિદ્યાર્થીઓ કરશે. આ રીતે ગોઠવણી કરવાની હોય છે. ત્યારે સૌથી વધુ મત મેળવનાર બધામાં પ્રિય વિદ્યાર્થી અને જો એકાદ મત મળ્યો હોય તો બધામાં નકારાયેલ વિદ્યાર્થીઓ, એકબીજાના મત આપનાર પરસ્પર સંબંધ ધરાવનારા વિદ્યાર્થીઓ અને એક પણ મત ન મળ્યો હોય તેવા એકલા, એકાકી, અટુલા વિદ્યાર્થીઓ. કે જો અહીં આપણને એક માહિતીનું પૃથ્થકરણ કરવા માટેનો કોઠો દર્શાવ્યો છે કે વિદ્યાર્થીઓ છે, એક બાજુ વિદ્યાર્થીઓ પસંદગી પામેલા વિદ્યાર્થીઓના નામ, તો અહીં કુસુમ, ગીતા, હંસા, ઝંખના, ધરતી, આકાશ, પ્રતીક, કલ્પા જેવા કેટલાક વિદ્યાર્થીઓના નામ આપ્યા છે અને સામે વિદ્યાર્થીઓના નંબર કે કયા નંબરે તેમની પસંદગી કરશો. તો આ રીતે આલેખ તૈયાર કરી શકાય. ત્યારબાદ આલેખની રચના કેવી રીતે કરાય, તો એના કેટલાક મુદ્દા છે કે સામાજિકતાના આલેખની રચના કરવી એ ખૂબ સરળ છે. માહિતીના કોઠા પરથી સામાજિકતા આલેખની રચના કોઈ ચોક્કસ પદ્ધતિ નથી, પરંતુ તેના કેટલાક નિયમો છે, એ નિયમોના આધારે રચના કરવાની હોય છે. સૌપ્રથમ તો છોકરાઓને ત્રિકોણથી અને છોકરીઓને વર્તુળાકારથી બતાવવા. ત્યારબાદ સામાન્ય રીતે જે વિદ્યાર્થીઓને વધુ મતો મળ્યા હોય એવા વિદ્યાર્થીઓ મધ્યમાં મૂકી પસંદગી દર્શાવવી. દરેક વિદ્યાર્થીની પ્રથમ પસંદગી અને બીજી પસંદગી દર્શાવવા માટે ચોક્કસ નિશાનીઓ નક્કી કરો કે પ્રથમ પસંદગી તો સળંગ તીર, બીજી પસંદગી તો તીર, પ્રથમ પસંદગી માટે લાલ અને બીજી પસંદગી માટે લીલી શાહીથી પણ નિશાન કરી શકાય. પસંદગીની દિશા બતાવવા તીરનો ઉપયોગ કરો. સામસામેની પસંદગી દર્શાવવા બે અલગ તીર વડે સંકેત કરીને બતાવી શકાય. સૌથી વધુ મત મેળવનાર અને એક પણ મત નહીં મેળવનાર ને આલેખનમાં અલગ પાડવા અને એ લોકો માટે ચોક્કસ સંકેત આપવું. પરસ્પર જે તીર છે એ તીર ક્રોસ ન થાય તે માટે વિદ્યાર્થીના સ્થાન નક્કી કરવા. કે મિત્રો, જો અહીં સામાજિકતા મિતિનો એક આલેખ છે જે હું તમને બતાવું છું કે આપણે વિદ્યાર્થીઓ છે, તો પસંદગીના વિદ્યાર્થીઓ ઘણા બધા વિદ્યાર્થીઓની પસંદગી કરી છે, ત્યારે આ રીતે સામાજિકતા મિતિનો આલેખ તૈયાર થશે કે સૌથી પ્રથમ જ્યોતિ નામની છોકરી જે પ્રથમ નંબરે બધાની પસંદગી પામેલ છે, કારણ કે તે ખૂબ જ મિલનસાર સ્વભાવની છે, ભણવામાં પણ ખૂબ જ હોશિયાર છે. તો એ રીતે ત્યારબાદ છાયા, એમ ઘણા બધા વિદ્યાર્થીઓના પસંદગીના ક્રમ અહીં આપણને નક્કી થાય છે. હવે સામાજિકતા મિતિનો જે આલેખ છે એ આલેખનું અર્થઘટન કઈ રીતે કરવું કે આટલા બધા જે વિદ્યાર્થીઓ હતા પસંદગી પામેલા અને એમને આલેખમાં જે રીતે દર્શાવ્યા, તો હવે તેનું અર્થઘટન કઈ રીતે કરવું? તો જો અહીં બધા વિદ્યાર્થીઓમાં જ્યોતિને પ્રથમ નંબર મળ્યો છે પસંદગીમાં, એટલે તે ખૂબ જ મિલનસાર સ્વભાવની છે, બધાને મદદરૂપ થાય છે. ત્યારબાદ બીજો નેતા કિશોર, ત્યારબાદ એકાકી અટુલા, તો મીતા, કિરીટ, ભરત વગેરે જે વિદ્યાર્થીઓ છે એ એકલા અટુલા રહે છે. ત્યારબાદ પરસ્પર મિત્રાચારી, તો કેટલાક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે એકબીજા માટે પસંદગી કરતા હોય છે અને એ પસંદગી કરવાનું કારણ કે કાં તો એ પોતાના આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય, એમના વાલીઓ એકબીજાને ઓળખતા હોય, એમ ઘણા બધા કારણો હોય છે. ત્યારબાદ ત્રિપુટી, કે વિદ્યાર્થી મિત્રો તમે જોશો કે વર્ગખંડમાં ઘણીવાર ત્રણ મિત્રોનું જૂથ હોય છે કે આજુબાજુની સોસાયટીમાં રહેતા હોવાથી, શાળામાં સાથે આવતા હોવાથી આ મિત્રોનું જૂથ બને છે. તો આ રીતે પણ ક્રમ પ્રાપ્ત થાય છે. જૂથ એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ એકબીજાને પસંદ કરે છે ગ્રુપમાં, કે એક વ્યક્તિ બીજાને પસંદ કરે છે, બીજો વિદ્યાર્થી ત્રીજાને પસંદ કરે છે, ત્રીજો વિદ્યાર્થી ચોથાને પસંદ કરે છે, એમ એક આખું જૂથ બને છે. અને એવી જ રીતે સાંકળ, સાંકળમાં પણ એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને, ત્રીજા વિદ્યાર્થીને એમ પરસ્પર એકબીજાથી જોડાઈને એકબીજાને પસંદ કરે છે. ત્યારબાદ કેટલાક વિદ્યાર્થી એ અસ્વીકૃત માળખામાં આવે છે કે તેમનું વર્ગખંડમાં કોઈ પણ જાતનું સમાયોજન કે જોડાણ જોવા મળતું નથી અને હંમેશા એકલા અટુલા રહે છે અને કોઈ પણ વિદ્યાર્થી એવા વિદ્યાર્થીને પસંદ કરતો નથી. ત્યારબાદ બહિર્મુખ, તો અહીં એવા વ્યક્તિઓનો, એવા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે કે જેઓ વધારે બોલતા હોય, મિલનસાર સ્વભાવના હોય, ત્યારબાદ સામાન્ય એટલે કે બધી જ રીતે પસંદગી પાત્ર હોય એવા વિદ્યાર્થીઓને સામાન્ય જૂથમાં સમાવેશ થશે. હવે સામાજિકતા મિતિનો ઉપયોગ કેવી રીતે કરવો? તો વર્ગમાં જે નેતાની પસંદગી હોય એ નેતાની પસંદગી કરવી, કે જ્યારે શિક્ષક જ્યારે વર્ગખંડમાં ભણાવતો હોય ત્યારે આપણે જોઈએ છીએ કે વર્ગખંડમાં મોનિટરની નિમણૂક કરવાની હોય છે, ત્યારે એ પસંદગી કરતી વખતે શિક્ષક સામાજિકતા મિતિનો ઉપયોગ કરી શકે છે. ત્યારબાદ વ્યક્તિગત તફાવત પ્રમાણે માર્ગદર્શન આપવા, કે કયા વિદ્યાર્થીની અંદર સામાજિકતાનો જે ગુણ છે એ કેટલા પ્રમાણમાં રહેલો છે એ પણ એના દ્વારા દર્શાવી શકાય છે. જૂથ વિભાજનમાં વિદ્યાર્થીના માનસનો સાચો ખ્યાલ મેળવવા, કે કોઈ પણ વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીઓ માટે કેટલો મહત્ત્વનો છે, માર્ગદર્શકરૂપ છે, મદદરૂપ છે, એ પણ ખ્યાલ આના દ્વારા પ્રાપ્ત થાય છે. પેટા જૂથની જે વર્ગ વ્યવહાર પર શું અસર થાય છે તે જાણી શકાય છે. અનુકૂલન પ્રાપ્ત કરવા, પ્રાપ્ત સમૂહની જાણકારી મેળવવા, શિસ્ત માટે જરૂરી આયોજન કરવા, અસલામતી ધરાવતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા તેમજ પસંદગીનું વાતાવરણ ઊભું કરવા માટે સામાજિકતા મિતિનો ઉપયોગ થાય છે. હવે મિત્રો, આપણે જોઈએ છીએ કે સામાજિકતા મિતિની કેટલીક મર્યાદાઓ પણ છે આલેખની, કે સૌ પ્રથમ તો ખોટી માહિતી મેળવવાની શક્યતા, વધુ પરિવર્તન, પસંદગીની તીવ્રતાની ખબર પડતી નથી, ઉપચારાત્મક કાર્યનો ખ્યાલ આવતો નથી, વધુ સમય જાય છે, શિક્ષકની જવાબદારી વધે છે, ટૂંકા સમય માટે જે માહિતી પ્રાપ્ત થાય તેમજ વિશ્વસનીય માહિતી ન મળે, પરિણામ ઉપરથી ચોક્કસ નિર્ણય ઉપર ન આવી શકાય. તો આ રીતે સામાજિકતા મિતિ આલેખ એ ઉચ્ચ નાગરિકોના ઘડતર માટે ખૂબ જ મહત્ત્વના શિક્ષણ કાર્યમાં બાળકોના સામાજિક વિકાસના માપન માટે એ ખૂબ જ ઉપયોગી છે. શાળા દ્વારા જે વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે એના દ્વારા પણ બાળકોનો સામાજિક વિકાસ થાય છે અને એ સામાજિક વિકાસ કેટલા પ્રમાણમાં થયો એનું માપન કરવા માટે સામાજિકતા મિતિ આલેખનો ઉપયોગ થાય છે. આ એકમના સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ આપણે કે સૌપ્રથમ છે સામાજિકતા મિતિના આલેખના ઉપયોગની બે બાબતો જણાવો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે સામાજિકતા મિતિ આલેખનું અભ્યાસ સંચાલન કરવા માટેની બે બાબતો જણાવો. તો મિત્રો, આજના વ્યાખ્યાનમાં આપણે એકમ છના સામાજિકતા મિતિ આલેખ વિશે અભ્યાસ કર્યો. અહીં આ એકમ પૂર્ણ થાય છે. હવે પછીના વ્યાખ્યાનમાં એક નવા જ મુદ્દા સાથે આપણે સૌ ફરી મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।